નમસ્કાર ખેડૂત મિત્રો, આપણે ભાષામાં કહીએ તો રામ રામ ડાયરાને, બરાબર ને? હવે આજે આપણે તારીખ છે ત્રેવીસ નવ બે હજાર ચોવીસ, અરવિંદભાઈની વાડીએ આપણે આવ્યા છે. અરવિંદભાઈને તમે સારી રીતે ઓળખો છો ગામમાં. આ ગામમાં પ્રગતિશીલ ખેડૂતમાં નામ અરવિંદભાઈનું એક આપણે ગણાય છે. અને અરવિંદભાઈની વાડીએ અત્યારે આપણે એક્ઝેક્ટ સાડા ચાર થયા છે ને આપણે ટાઈમ ઉપર અત્યારે બેઠા છીએ. તમે કપાનું નિરીક્ષણ કર્યું છે, અંદાજે અરવિંદભાઈ આપણે ઓલા એક છોડવામાં કેટલા ઝીંડવા હતા? સિત્તેર હતા, બરાબર. હવે આપણે પેલા દાદાનો જાણીએ. કાકા, તમે આપણા છોડવો જોયો અને આજે કેટલો વરસાદ તમારા ગામમાં પડ્યો?
ગામમાં તો હોળ હતર જ જેવું.
હોલ સત્તર ઇંચ વરસાદ પડ્યો અંદાજે, બરાબર. એમાં બીજા કપાસમાં શું અત્યારે પોઝિશન છે?
બીજામાં અમુક પાંદડું હેઠે ખરી ગયા, બળી ગયા.
બળી ગયા છે. પછી એની કમ્પેરિઝનમાં અત્યારે ફોર્સ કપા તમે આજે જોવો છો અત્યારે આપણો, એ અત્યારે કઈ પોઝિશનમાં છે?
ગોંગરા થઈ ગયા.
લીલો છે અને કેટલા ઝીંડવા છે અંદાજે?
લીલો જ છે ને.
સિત્તેર છે. હવે તમારું નામ?
જયરામભાઈ.
જયરામભાઈ, આખું નામ બોલો તમારું.
જયરામભાઈ ખુશાલભાઈ.
કયું ગામ તમારું?
લીમલી.
લીંબડી, બરાબર છે, લીંબડી.
લીમલી.
પછી તમારું નામ, આપણે ખાલી નામ બોલો તમારું.
શંકરભાઈ નરસિંહભાઈ,
બરાબર છે. તમારું ગામ?
લીમલી.
લીંબડી. તમે કપા જોયો?
હા.
તમારું જરાક નામ?
ચંદુભાઈ લાલજીભાઈ, ગામ લીમડી.
હમ ગામ લીંબડી. ચંદુભાઈ, હું તમને એક જરાક કહું છું, બીજાનો કપા જોયો અને આ કપા તમે જોયો, ખાલી એક પોઈન્ટ તમે બોલાવો કે એમાં.
આ કપા લીલો લાગે હે અને લીલવામાં સારું છે
હા,
લીલો લીલોજી.
બીજા કરતા. વરસાદ હોર થયો, બીજા કપા બધા પાંદડા ખરી ગયા હે.
પાંદડા ખડી ગયા છે,
હા, અને આ કપા હજુ લીલો છોડ લાગે.
લીલો છોડ લાગે. આ પેલો પોઈન્ટ તમે બોલો એટલે તમે ઓલો પેલો પોઈન્ટ લખો, ઊભો અને મજબૂત છોડ, બરાબર ને? હવે તમે જરાક મને આના વિશે વિચાર કરો, તમને આ વેરાયટી કેવી લાગી કે આવતા વર્ષે વવાય કે નહીં? ખાલી વવાય,
વવાય, સારી વેરાયટી.
લખી લ્યો અત્યારથી.
બરાબર છે. તો નજીકમાં અમારા તોય પણ તમે ડિસ્ટ્રીબ્યુટરમાં તમને આવતા વર્ષે બિયારણ છે ને મળે એટલે તમને અમે અમારા પેલા ફોન કરીને તમને અમને આપશું કે ભાઈ તમારા નામ નંબર તમે રજીસ્ટર કરાવ્યા, તમે આ બિયારણ આપણું આવી ગયું છે. દાદા, તમારું નામ?
ઘનશ્યામભાઈ ઠાકરજીભાઈ લીમલી.
ઘનશ્યામભાઈ ઠાકરજીભાઈ, બરાબર છે. અનુભવ અને મહેનત કરતા તમે મારા કરતા હોશિયાર છો, બરાબર?
હમ
મોટા છો, વડીલ છો, તમે અમારા કરતા દિવાળી વધારે જોઈ,
હા
હમ
આપણે કપાય ઘણા જોયા છે બાને,
હા,
હમ
તો તમને આમાં શું ફેર લાગ્યો?
ના સારો કપા, લીલો હે, હેઠે હળો નથી આવ્યો.
કપા સારો છે, હેઠે હળો નથી આવ્યો.
હા હા,
નકા અમુક ઝીંડવાનો
ઈ આ આ
બીજાને હળા આવી ગયા
બગાડો હોય,
આ પોઈન્ટ બહુ મહત્વનો છે.
તારે.
કેમ ખબર છે? ઘણાય કપા અમે ગાડી લઈને આવતા હતા ને, નીચેથી એટલે એટલે આમ ખરી ગયા, કાયદેસર હુકાઈ ગયા છે, આમ
સુકાઈ ગયા આમ.
જીંડવા હળી ગયા,
હેઠે આમ જોવો તો
ઝીંડવા હળી ગયા છે.
જીંડવા હળી ગયા, ગોંગરું થઈ
હોરું દેખાય, બધું એવું થઈ ગયું.
હા, અમે જોયું છે.
ગયું.
ઈ આ કાકા જો આ અનુભવનો, આ અનુભવ બોલે એને કે દિવાળી વધારે જોઈ એટલા માટેનો અનુભવ બોલે, બરાબર. અને તમારું નામ?
હરજીભાઈ ડાયાભાઈ લીમડી.
અરજીભાઈ ડાયાભાઈ, બરાબર છે. અરજીભાઈ, હવે તમારે તો ખાલી એટલું જ જણાવવાનું છે કે કપા તમને હાઈટમાં કેવોક લાગ્યો અત્યારે?
ઘણો રાટકો કપા.
ઘણો લોટકો કપા આપણી ભાષામાં.
ત્રણસો. હા.
બરાબર. Okay, thank you.